સૌ પ્રથમ તો આપ સૌએ સાહિત્ય પ્રેમી જનતાને માલી નિખિલના સહસ નમસ્કાર. આજ આવું વાતાવરણ હોય, મારી સાહિત્યની જર્નીમાં સાહિત્યનો મારો પહેલો video એવો મરદા મર્દ પુરુષનો બનાવ્યો હતો. આજ એને થોડોક ઇતિહાસને થોડોક પરસવાની આપણે કોશિશ કરીએ. એવો જ એક તેરમી ડિસેમ્બર ઓગણીસો ને એકોતેરનો સમય, બરડાનો વીર લાડો, તેનો જન્મ આફ્રિકાના નાયરોબીમાં થયો હતો, પરંતુ ભારતની સંસ્કૃતિ સાચવવા માટે એના પિતાએ ભારતમાં શિક્ષણ લેવા માટે મોકલેલો અને રાજકોટની રાજકુમાર કોલેજમાં એ ભણ્યો. સોળ સત્તર વર્ષની ઉંમરમાં તરવરિયો હુવાન બરડાનો લાડો રજાઓમાં ઘરે જાય છે અને એની માતુશ્રી રૂડિયાઈને કહે છે, માં મારે ફૌજમાં ભરતી થવું છે, માં મને એક ફેરા ફૌજમાં ભરતી કરાવી દે, ભારતીય આર્મીમાં મને ભરતી કરાવી દે. ત્યારે માતુશ્રી કહે છે, આપણે ક્યાં સંપત્તિનો ક્યાંય ટોટો છે, હે? ત્યારે નાગાજણ જવાબ આપે છે કે પેલેના જમાનામાં આપણા બાપ દાદાઓ યુદ્ધો કરતા, હવે એ સમય નથી રહ્યો, બારવટા કરતા એ સમય નથી રહ્યો. પરંતુ એક ફેરા એના મોટા બાપુ કે હમત મોઢાને, મારા બાપુ કરશન બાપુને કયો, એક ફેરા મારી ફૌજમાં ભરતી કરાવી દો ભાઈ. એના બાપુ કે હજી બેટા તારી ઉંમર નાની છે. ત્યારે એ નાગાજણ સીસોદીયો જવાબ આપતો, બાપુ હરિયલ ઘરે ન હોય જેના ફળિયામાં કુંજરડા ફરે, એને પછી વયની વાટ ન હોય ઓલા કેહર બચાને કાગડા. હરિયલ ઘરે ન હોય જેના ફળિયામાં કુંજરડા ફરે, એને પછી વયની વાટ ન હોય ઓલા કેહર બચાને કાગડા. ટૂંકમાં વાત કરું તો ઇન્દોરની માલિકોર આર્મીની ટ્રેનિંગ લે છે, પોતે આર્મીની જોઈન કરે છે, ગુરખા રેજિમેન્ટની માલિકોર અને છામના મોરસે એને ડ્યુટી લાગે છે. ટૂંકમાં વાત કરું તો પાકિસ્તાનથી આહિયા ખાનના હુકમથી ટીકા ખાન બાંગ્લાને ધમરોડવા માટે નીકળ્યો છે. બાંગ્લાને ધમરોડી નાખ્યું છે, ત્રીસ હજારથી વધારે કતલે આમ કરી નાખ્યા છે નિર્દોષના. મદમસ્ત થઈ ગયો, ભભલા ભરીને દારૂ પીધાવાળો, ટાણે ટાણે બગડા ખાધાવાળો, આમ નામ હિન્દુસ્તાનને ધમરોડી નાખવું છે. એ ભરોસે એ લાલચ હિન્દુસ્તાન ઉપર ટાટક્યો.
અને ત્યારે આપણો લેફ્ટનન્ટ કર્નલ પંજાબનો સેનાનાયક સરતાજસિંહ નામનો હતો, એને રાતને ટાઈમે બધા યુવાનોને ભેગા કરીને મીટિંગ ગોઠવે છે. આપણી આગળ સેના હતી, જવાબ દેવા માટે તૈયાર હતી, પરંતુ એક આરે હલો કર્યો છે અને જો આમાં યુદ્ધ થયું આપણે જવાબ દઈ દેશું, પરંતુ આમાં આપણું નુકસાન વધારે થશે. એટલે મીટિંગ બોલાવી અને સરતાજસિંહ કહે છે, આ યુદ્ધ જીતવું હોય તો આજ રાતે પાકિસ્તાનની સાવની બેહે અને પાકિસ્તાનની પૂરેપૂરી વ્યૂહરચના લઈ આવે, એકલો જાય એવો કોઈ મરદ ખરો? ત્યારે બધાયના ડોકો નીચે નમી ગયા હતા. બધાય જાય તો ખબર પડી જાય સાહેબ, મરવા જ આયા પણ જીવતા આવીએ એની ગેરંટી ન હોય. તો કે એવો જ એકેય નથી કે જીવતા આવે એવો. ત્યારે ખૂણામાં બેઠેલો એક તરવરીયો એકવીસ વર્ષનો, જેમ ગાંડી ઘેરની માલિકોર હાવજ જેમ ભૂરી લટારો નીકળ્યો, ઘેં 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 કરતો હાવજ નીકળ્યો. ભાઈ સાહેબ, હું જાઉં છું, હું સંપત્તિના ટોટા હાટુ આર્મીની માલિકોર જોઈન નથી થયો. મારા બાપાને નાયરોબીમાં બંગલા છે ને મોઢવાડાની માલિકોર બંગલા છે, પણ આ દેશની સેવા કરવા માટે હું જોઈન થયો છું આર્મી. એટલે હું જાઉં છું જાઉં છું એટલું જ નહીં સાહેબ, પાકિસ્તાનની પૂરેપૂરી વ્યૂહરચના લઉં, જીવતો તમારી આગળ આવું, ત્યાં લગી કાળ પોતે મને મારવા આવે ને કાળને જડબા ના ચીરી નાખું તો મારું નામ નાગાજણ સીસોદીયો નહીં ભલામણ. આ મારી પ્રતિજ્ઞા છે. અને ગયો, રાત જામેલી, ગાડી દિમાંગ રાત છે, ડાબો હાથ જમણા હાથ ના પડે, જમણો ડાબા નો ફાડે, ક્યાંય ઊંડે ઊંડે ગાડાની માલિકો શિયાળી હુકી હુકી અવાજ આવે છે, ક્યાંય તમરા બોલે છે. એમાં પાકિસ્તાનની સાવનીની માલિકો નાગાજણ ગરી ગયો ભાઈ. ઓલો સમજાવતો તો ઘોઘો, હિન્દુસ્તાન પર ઇતની ઇતની જગહ પર હેટેક કરના, ऐसे ऐसे हेटेक करना, हिंदुस्तान के साथ तुमको जो करना वो कर लेना, लेकिन फतेह हमारी होनी चाहिए, फतेह हमारी होनी चाहिए। નારા સાથે પૂરેપૂરી વ્યૂહરચના લઈ અને નાગાજણ નીકળવા ગયો ભાઈ. અને ખબર પડી ગઈ કે દુશ્મન ગરી ગયો. બંદૂકની ધરણાટી બોલવા માંડીને નાગાજણ ભારતની સીમ પર ભાગ્યો.
ભાગતો જાય ને બંદૂકની ધરણાટી બોલાવતો જાય ને પાછળથી બંદૂકથી વીંધાતો આવે, લોહીથી તરબોળ થઈ ગયો ભાઈ. પછી તો હાલતી પાકિસ્તાનની ટેકું લીધી, હાલતી ટેકું મળ્યો ધખાવા. આજની તારીખમાં છામના મોરસે Bharat પાકિસ્તાનની બોર્ડર ઉપર નાગાજણ સિસોદિયાના નામની હળગી ગયેલી એવું ઈ ઢેંકું પડ્યું છે, જઈને જોઈ આવજો, વિશ્વાસ ન આવે તો. અને પૂરી પૂરી બાતમી લઈને સરતાજસિંહના ખોળામાં મસ્તક નાખીને પૂરેપૂરી બાતમી આપે છે. આવી રીતનો હલ્લો કરવાના છે, તમે યુદ્ધ જીતી જાજો. અને ત્યારે આપણા દેશના વડાપ્રધાન ઇન્દિરાબેન ગાંધી હતા. ઇન્દિરાબેને બરડામાં રોડી આવીને પત્ર લખ્યો છે કે શું તારા દીકરાને તે ધાવણ ધવરાયું છે કે આટલી આટલી ગોલીઓ લાગ્યા પછી પણ તારો દીકરાએ પૂરી બાતમી દીધા પછી પ્રાણ છોડ્યા છે. ધરાવીને ધાન ન નીપજે ને કુડવીનું માળું ન હોય, જહલ જખરો નીપજે એ તો એની માં હોય હોથલ પદામણી. હે, ભલિયું વીણના ભલા કોઈ દી નાગડા નર ન નીપજે તો તો કે મનહર મુખે માનની ગુણિયલ હોય ગંભીર, ઇન કુંખા નર નીપજે વો તો વંકડ મૂછા વીર. જનની જણ તો ભગત જણજે, કાં સૂર કાં દાતાર, નહીતર રેજે વાંજણી મત ગુમાવીશ તારું નૂર. હે, તેરમી ડિસેમ્બર ઓગણીસો ને એકોતેર ના સમયે નાગાજણે આપણી વચ્ચેથી ફના થઈ ગયો. આ દેશ માટે અમર થઈ ગયો. આ દેશનો યુવાન આર્મીની માલિકો જોઈન કરતો છે અને બે જ મનની માલિકો ધારીને જતો હોય છે. કાં તિરંગાને લહેરાવી આવી, કાં તિરંગાની માલિકો લીપટાવીને આવી.